નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ડીસા માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 15 06 2024, વાર શનિવાર. ડીસા માર્કેટયાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો તમે જાણી શકો. તો વાત કરીએ ડીસાના બજાર ભાવની.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે ડીસા માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 15 06 2024, વાર શનિવાર. ડીસા માર્કેટયાર્ડમાં રાયડાનો ભાવ 1025થી 1100 રૂપિયા, ગુવાર 1005થી 1005 રૂપિયા, એરંડા 1100થી 1132, સુવાની બજાર 1681થી 1681, રાજગરો 1275થી 1326 રૂપિયા. ત્યારબાદ બાજરીના બજાર ભાવ 445થી 480 રૂપિયા, ઘઉં ટુકડામાં 450થી 526 રૂપિયા, મગફળી 1100થી 1421 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટના દરેક પાકના બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે. અને મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોમાં અંત સુધી બને રહેજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્ર વીડિયો જાણી શકે.